ભાવનગર વૈષ્ણવ સાધુ સમાજના નવનિર્મિત હનુમંત વિદ્યાર્થી ભવનનો ઉદ્ઘાટન સમારોહ પરમ પૂજ્ય Moraribapu તથા અન્ય સંતો મહંતોની તેમજ આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો.
ઊભા કર્યા એનું આ ફળ છે. પણ મને આનંદ થયો કે કોઈ સાધુને ઊભા કરે એ બહુ જરૂરી છે. આજે આપણે બધા જ મઠ અને મંદિરોમાં બેઠા છીએ, એ ખાલી બેસવા માટે નથી બેઠા. આપણે જાતે ઊભા થઈને આખા સમાજને ઊભો કરવા માટે બેઠા છીએ. અને રાણા સાહેબ આપ બેઠા છો તો મને આનંદ થયો. અને બાપુ, આપ માફી માંગતા હતા કે શ્રી હનુમાનજી મહારાજનો જ્ઞાન ગુણ સાગર હનુમાનજીનું સ્વરૂપ વિરાજિત થયું. આચાર્ય અને એમની વિપ્ર મંડળી દ્વારા વેદ મંત્રોથી એમાં પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ થયો. એ હનુમાનજીના સ્વરૂપને પ્રણામ કરું છું. આ વિદ્યાર્થી ભવન ઊભો કરવા માટે સતત પાયામાંથી કામ કરનારા અમારા સાધુ સમાજના એક આગેવાન, આપણા સૌના પૂજનીય હરુભાઈ, આપ, આપની પૂરી ટીમ, આપના ટ્રસ્ટના બધા સદસ્યો અને આપની સાથે જોડાયેલા સૌ ભાઈ બહેનોને હું પ્રણામ કરું છું, સાધુવાદ આપું છું.